વિશ્રમ એક સાથ સાવધાન.
રહેશે
જય જવાન. મહાત્મા ગાંધી, મહાત્મા ગાંધી.
લાલ બહાદુર શાસ્ત્રી એણે આ નારો આપ્યો. આમ નામી અનામી કેટલાય માણસોએ આ દેશને આઝાદીમાં ભાગ લીધો ત્યારે આપણને આઝાદી મળી. આપણે જોઈએ કે અત્યારે આજે વાલી મિટિંગ પણ છે, તો વાલી મિટિંગમાં આપણે જે વાલીઓને જાગૃત થવાની જરૂર છે કે આપણું બાળક સૌથી મોટો મોટો શિકાર આપણું બાળકને આપણે પોતે શેના છે આપણે કંઈ જોઈએ મોટા મોટું નડતર, તો આપણે પણ જે ધારીએ આપણે બની શકીએ. તો કિશોરભાઈ છે એ ગામમાં પ્રગતિશીલ ખેડૂત છે, નીત નવા અખતરા કરી અને એની નામના થાય છે. પણ મહત્વની વાત એ છે કે એ આપણી શાળામાં દાન આપે કરવા ઘટે એ નવા નવા અખતરા છે એ કાસરી બનાવે છે. એ એક નવો વિચાર કોઈ પણ માણસ.
જવાનનું સ્વાગત કરે. હાર્દિક શુભકામનાएं. जैसे
સ્ત્રીઓના જે માતાઓ જો ઉપસ્થિત હોય.
ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ થયો હતો. તેમના પિતાનું નામ.
Something on our national flag. So is a request, listen to me.
ભેટ તરીકે આપવામાં આવે છે, જે આપણે તાલીઓથી વધાવીએ.
ऐसा लगता है हर दिन मैं अपनी सहेलियां और शिक्षक
વિલાયત ગયા હતા. ત્યાં જઈને ગાંધીજી બેરિસ્ટર બન્યા હતા. ગાંધીજી.
ખૂબ ખૂબ આભાર.
તરફથી પાંચસો રૂપિયાનો.
Coming back to India, he started the freedom movement. He freed
पीछे रह गया था। उन्नीस सौ सत्ताईस।
એટલા બધા પ્લેટફોર્મ આવે છે.
કહીશ. મારી આશા છે કે સૌ શાંતિથી સાંભળશે. આપણા રાષ્ટ્ર
सर उठा के चले, हमें हंस के विदा कर माँ, लाल है हम तेरे में ढोल ताश।
बजा कर माँ।
સરપંચ શ્રીના ભાઈ ભાવેશભાઈ મધુભાઈ ચોરવડિયા. ભાવેશભાઈ મધુભાઈ ચોરવડિયા પોતે ફેસબુકનું પેજ રાખે છે અને ફેસબુકના પેજની અંદર એગ્રીકલ્ચરની વાતો, શિક્ષણની વાતો, કોઈ એવા પોઝિટિવ વીડિયો હોય, આ બધું મૂકે છે અને એના દ્વારા એમને આર્થિક કમાણી થાય છે. ફેસબુકના પેજ બનાવ્યા પછી ભાવેશભાઈની પહેલી કમાણી ત્રણ હજાર રૂપિયા છે. એ ત્રણ હજાર રૂપિયા પોતાના ખિસ્સામાં ન રાખતા આજના કાર્યક્રમની અંદર જેટલા બાળકો પાર્ટિસિપેટ થયેલા છે એ દરેક પાર્ટિસિપેટને ત્રણ હજાર રૂપિયા લેખે આપે છે અને ત્રણ હજાર રૂપિયાના દોઢસો પાર્ટિસિપેટને વહેંચી દેવામાં આવે છે. એટલે ભાવેશભાઈનો આપણે આ તકે ખૂબ ખૂબ આભાર માનીએ. ભાવેશભાઈના આ ઉમદા અને ઉદાર સ્વભાવને આપણે તાલીઓથી વધાવીએ.
को चली सवारी, कंधों पे जिम्मेदारी।
सीटी बजा के बोल। मुर्गी क्या जाने अंडे का क्या होगा, लाइफ मिलेगी या तवे पे। अरे भैया।
ગુરુદેવ, હું ભીલકુમાર છું. મારું નામ એકલવ્ય. કૃપા કરી મને વિદ્યા શીખવો. ઊભો રહે તું, હમણાં જ તને મારા બાણનો સ્વાદ ચખાડું.
शिवाजी हुई धरा धन्य जन लाल शिवाजी राखी केसरिया की लाज शिवाजी हे श्वेत तिलक तलवार शिवाजी हो शंभू रूप अवतार शिवाजी हुई धरा धन्य जन लाल शिवाजी राखी केसरिया की लाज शिवाजी।
कहे जीजाबाई शिवाजी से, जब तक तेरी सांस रहे, मरघारे रण में काल रहे, लड़ना जब तक प्राण रहे।
शिवाजी हो शंभू रूप अवतार शिवाजी हुई धरा धन्य जन लाल शिवाजी राखी केसरिया की जे तिलक तलवार शिवाजी हो शंभू रूप अवतार शिवाजी हुई धरा धन्य जन लाल शिवाजी राखी केसरिया की लाज शिवाजी।
जय शिवराय जय शंभू राजे, जय शिवराय जय शंभू राजे, जय शिवराय जय शंभू जय शिवराय जय शंभू।
મહેનત અને એ આજે રંગ લાવી છે. દરેક સાહેબો, વિદ્યાર્થીઓ.
ત્યારબાદ નનુભાઈ ત્રાપસિયા આવે સ્પીકર લેવા માટે, એમનું પણ
અમે નોંધ તમે એની નોંધ સન્માન પત્ર અર્પણ કરીએ છીએ.
માધવ માધાભાઈ હાદાભાઈ દાફડા એ.
જેથી કરીને હું રાઠોડ સાહેબના આશીર્વાદ લઉં છું. અને અહીંયા આપણે આજે મારા છૂટાયા પછીની આપણે પહેલી પહેલો પ્રોગ્રામ જે છવ્વીસ જાન્યુઆરીનો ઉજવીએ છીએ, એની અંદર તમામ ગામજનો, ભાઈઓ, બહેનો, ભૂલકાઓ, મારા વડીલો બધા જે આવ્યા છે એનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવીને આવી રીતે આપણે દર વર્ષે કાર્યક્રમ ઉજવશું અને દર વર્ષે હું એવું કહું છું કે બધી મોટી સંખ્યામાં લોકો આવો અને આવો ને આવો આપણે છોકરાઓને પ્રોત્સાહન.
સિમરણ પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, તમામ શિક્ષકગણ, વડીલો, મંચ પર ઉપસ્થિત માતાઓ, બહેનો અને મારા નાના વિદ્યાર્થી બાળમિત્રો, સૌને મારા નમસ્કાર. આજે આપણે સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી નિમિત્તે આપણે સૌ અહીંયા ભેગા થયા છીએ. નાનકડા બાળકોએ, આપ સૌએ ખૂબ જ ઉત્સાહથી દરેક કૃતિઓ રજૂ કરી છે અને હું તેના માટે આપ સૌને બિરદાવું છું કે આટલી ઠંડીમાં પણ તમે એટલો જોશ અને ઉત્સાહ.
હાલો, આ બધું આવતા રહો.
હવે વિમળાબેન, આપણા ગ્રામ પંચાયતના સદસ્ય વિમળાબેન બગડા ઇનામ આપવા માટે. ભાઈ, આપણે બધાને નાસ્તો કર્યા વગર કોઈ જવાનું નથી બધા આપવા. હા.
આમથી હાલો.